બનાસકાંઠા જિલ્લાના મુખ્યાલય પાલનપુરમાં પતિ પત્ની ઓર વોનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં પાલનપુરના ગેરેજની દુકાનમાં કામ કરતો ધાનેરા તાલુકાના પેગિયા ગામના બે સંતાનનો પિતાને તેની પત્નીએ લક્ષ્મીપુરામાં રહેતી યુવતી સાથે તેના પતિને રંગે હાથ ઝડપી પાડ્યો હતો, જેને લઈને ઉશ્કેરાયેલા પતિએ તેની પત્નીને માર મારી ત્રિપલ તલાક આપી દેતા મામલો પોલીસ થાણે પહોંચ્યો છે, જેને લઈને પોલીસે પરિણીત યુવક અને તેની પ્રેમિકા સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. કેન્દ્ર સરકાર દ્વારા ત્રિપલ તલાકના કાયદા ઉપર અંકુશ લાવ્યા બાદ પણ હજુ પણ ત્રિપલ તલાકનું ભૂત બનાસકાંઠામાં ધૂણી રહ્યું છે, જેમાં જિલ્લામાં વધુ એક એક ત્રિપલ તલાકના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. ત્યારે ધાનેરા તાલુકાના પેગિયા ગામના અકતરશા રજબશા રાઠોડ એટલે કે મુસ્લિમ ફકીર નામના એક યુવકના લગ્ન થરાદની યુવતી સાથે સામાજિક રીતિ રિવાજ મુજબ થયા હતા અને આ બંનેના લગ્ન જીવન બાદ બે સંતાનોના જન્મ પણ થયા છે. જોકે બંને સંતાનોના પિતા અકતરશાને પર સ્ત્રી સાથે આડા સંબંધ હોવાના તેની પત્નીને જાણ થતાં જ પતિ પત્ની વચ્ચે અનેકવાર તકરારો થતી હતી, જેને લઈને આ દંપતી ધાનેરા છોડી પાલનપુરના જામપુરા વિસ્તારમાં રહેવા આવ્યું હતું, જ્યાં આ મહિલાનો પતિ એક દિવસ તેની સાથે એક દિવસ ક્યાંક ચાલ્યો ગયો હતો અને તેની પત્નીને શંકા જતા પત્નીએ એક દિવસ રાત્રિના સમયે તેની એક દીકરા સાથે પાલનપુરના લક્ષ્મીપુરામાં ભાડાના મકાનમાં રહેતી યુવતીના ઘરે પહોંચી ગઈ હતી અને ઘરનો દરવાજો ખટખટાવતા ઘરમાં જતા તેણે પતિ અકતરશા પોતાની પ્રેમિકા સાથે જોતા તેના હોશ ઉડી ગયા હતા. જોકે પરિણીતાએ પતિને ઠપકો આપતા ઉશ્કેરાઈ ઉઠેલા તેના પતિએ તેની પ્રેમિકા સાથે મળીને આ પરિણીતાને ગળદાપાટુનો માર મારી તે જ સમયે તેની પત્નીને ત્રણ વખત તલાક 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 કહીને ત્રિપલ તલાક આપી તેનો પતિ તેની દીકરી અને પ્રેમિકાને લઈને ત્યાંથી ફરાર થઈ ગયો છે, જેને લઈને પીડિતાએ પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે તેના પતિ અકતરશા રાઠોડ અને તેની પ્રેમિકા યુવતી સામે ફરિયાદ નોંધાવતા પોલીસે બંને આરોપીઓને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે.
હું મારા પતિને અખ્તર શાહ રાઠોડ અને જે પરવીના સાથે હું એમને ગોત કરતા જે શારીરિક સંબંધ એમને જે બહારથી લફડું હતું એટલે ખબર પડીને તો ત્યાં હું રાતના એક વાગે ફોન કરીને કીધું કે તમે ક્યાં છો? તો એમણે કીધું કે હું અત્યારે હાલ વિધિની અંદર બેઠો છું કે વિધિ કામ કરવા ગયો છું. તો મેં કીધું ઘરે કેટલા વાગે આવશો? કે હું મોડો આવી જઈશ. અને આવી રીતના કહી અને રાતના तीન વાગ્યા સુધી મેં વાટ જોઈ, तीન વાગ્યા સુધી ના આવ્યા. હું મારી મોટી બેબીને અલ્ફીઝાને લઈ तीન વાગે હું ત્યાં એનો ઘરનો પતો મળ્યો તો ત્યાં હું ગઈ.
લક્ષ્મીપુરામાં ગઈ, ઉમિયાનગર મંદિરની બાજુમાં. અહીંયાથી મને એનું ઘરનું એડ્રેસ મળ્યું. મારા ઘરવાળાનું બાઇક બહાર પડ્યું હતું અને મેં એનું દરવાજું ખખડાયું અને મારા ઘરવાળાને અહીંયાથી બંનેને દરવાજું ખોલાવરાયું અને મેં મારા ઘરવાળાને અંદરથી કાઢ્યો. કીધું કે મારા ઘરવાળાને મારા ઘરે મેં કેમ મારા ઘરવાળાને અહીં રાખીને બેઠી છે? તો એણે મને હે ને કે મારો ધણી હે, કે તું કોણ હે, કે અહીંથી નીકળ, કે એ મારો ધણી હે, કે તારો ધણી નથી. એમ કરીને બંને થઈ અને મારા અંગત અત્યાચાર કર્યો અને મને મારકૂટ કરી, મારી ઓગળીઓ ભાગી, મારી છોકરીને મારકૂટ કરી, મારી વસ્તુ બધી લઈ લીધી, મારા દાગીનાને બીજે તોડફાડ કરી અને મને મારી કૂટીને મને ત્રણ વખત મારા આદમી પાસે એણે પરવીનાએ મને તલાક દેવરાવરાઈ અને મારી છોકરી લઈ છીની અને અહીંયાથી ભાગી ગયા. અને મારે દોઢ મહિના જેવું પ્રેગ્નન્સી હતી અને મને પેટ ઉપર લાત મારીને કહી દીધું કે હવે હું તારા પેટમાં બાળક છે ને એ મારી નાખીશ કે, અને તને હવેથી જિંદગી જીવવા નહીં દઉં અને તને બી ધંધામાં લગાડી દઈશ. આવી રીતના કહીને બંને બે જણા ભાગી ગયા અને મન મારો આદમી અત્યારે મૂકીને જતો રહ્યો એના ભેગો. અને મારી છોકરી ખબર નથી કે ક્યાં એણે રાખી છે, હજી સુધી મારી છોકરીનો પતોય નથી.
આ બાબતમાં જાણ કરી છે પોલીસ સ્ટેશન?
અને મને હા, મેં પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી પણ કોઈ મને ન્યાય જ નહીં મળ્યો. હું સરકારીમાં જઈને આવી તો એ સરકારીમાં એ ખુદ એડમિટ થઈ ગઈ, મારા હસબન્ડ પાસે ખુદ એડમિટ કરી અને કે મારા ઉપર મારપીટ કરી અને પોલીસવાળા એમ કે તે એના અંગાત એવું કર્યું અને એને તારા અંગાત કર્યું, આ તો બધું પટાઈ નાખો, આનું કશું કંઈ જ ના થાય, આવી રીતના મને કહી અને મને આ મારા કેસનો કોઈ જવાબ જ નથી આપ્યો હજી સુધી. અને હું હજી સુધી આવી રીતના ફરું રહ્યું અને મારી બચ્ચીનો મારી છોકરીનો કોઈ મને કોઈ પતો જ નથી મળ્યો, નથી મારા આદમીનો મને કોઈ પતો મળ્યો.
શું માગ શું છે તમારી હવે?
બસ મને મારી મારી છોકરી લાવી આલો ને મને મારે બસ ન્યાય જુએ મારા આદમીનું. બસ આ મને અરે મારી સંગત કેમ આવું કર્યું? મને પહેલાં બી બહુ જ અત્યાચાર કરી. દોઢ વર્ષે હું રીસામણેથી સાસરિયામાં આવી અને ફેરથી મારી સંગત આવી રીતનો મારપીટ કરીને મને કાઢી મૂકી.
Bureau report, Today Gujarati News.